અને વેલાવાળા બટેટા છે, બરાબર? તો ઝાડ ઉપર ચડી અને વેલો એની માથે છે, તો ત્યાંથી બટેટા ઉતરાવશું અને કઈ રીતે શાક બને તે પદ્ધતિ હું તમને બતાવું છું, તે તમે જોજો. અને અત્યારે હું ઝાડ ઉપર ચડી રહ્યો છું. હું હવે ઉતરી જાઉં. આ વેલાવાળા બટેટા છે અને ઝાડ ઉપર ચડી વેલામાંથી ઉતારી લીધા છે. અને આને હવે પહેલાં તો શેકીશ અને જેમ આપણે રીંગણાનું ભરથું કર્યું એમ હોલ બે ત્રણ પાડી અને શેકી નાખીશ અને ત્યારબાદ પછી આનું હું શાક બનાવીશ.